અગિયારમાં પાંચની વાત છે અને જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા અને આજે છે અગિયારસ.
ધીમો ગેસ છે તો બધું ઓલામાં ફેરવાઈ ગયું.
હા, અને જો અહીંયા છે ને બટેકા બાફવા મૂકી દીધા છે અને આપણે બનાવવાની છે આજે Ferrari kheer મોરૈયાની. તો જો અહીંયા મોરૈયો બાફવા મૂકી દીધો છે. પેલા છે ને પાણીમાં બાફવા મૂકવાનો, બફાઈ જાય પછી દૂધ ને ખાંડ નાખવાના છે. ને આમાં બટેકા બફાય છે ને મમ્મી સૂકી ભાજી બનાવવાની છે.
સૂકી ભાજી બનાવી છે. જો આ મસાલો બધો કરું છું.
હા, ટમેટા ને મરચું,
હા, મરચું, ટમેટા ને લીંબુ ને સિંગના દાણા ખાંડીશું. હવે સિંગના દાણા નાખશું થોડા. એટલે
સિંગના દાણા નાખીને સૂકી ભાજી બનાવશું એટલે બધાને મજા આવે.
હા, અને આ જો દેહમાં જાવ તો પોટલા બાંધ્યા છે.
હા, જો મમ્મી છે ને રસોડું ચાલુ કરવાના, દાળ ભાત ને બધું લઈ જાય છે.
હા, અમારે હવે નોખું થઈ જવું છે, એટલે નોખું થઈ જવું છે હવે.
જો જો તે છે ને મમ્મી રસોડાનો સામાન બધો બાંધ્યો છે.
હવે તૈયાર કરે છે હવે હળવે હળવે.
હા, હવે જોઈએ સાંજે મમ્મી કેટલાક ઠેલા કરે છે ઈ.
હા, મમ્મીને તો કઈ હોય,
એક ઠેલે તો કઈ નથી થવાનો.
મમ્મી થોડે થયું છે થાય.
હા, જો હવે આ બધી તૈયારી, બધી રસોઈનું ને બધી ધીમે ધીમે તૈયારી ને બધી ચાલુ છે.
હા હા, જાવું છે ને આપણે રહોડું સારું નહીં એટલે થોડુંક લઈ જવું જોઈએ. તો
હા, ના આપણે જોઈએ એ પ્રમાણે આપણે લઈ જવું જ પડે.
હા, આપણે જોઈએ એ પ્રમાણે લઈ જવું પડે.
હા, અહીંયા તો તોય એમ કયો કે રસોડું છે એટલે આપણે બધું લઈ જવું હોય તો.
હા, તૈયાર છે એટલે વાંધો નહીં.
હા, દયાબેન છે.
હા, એટલે ઈ કે થોડુંક થોડુંક કાંઈક લેતા આવજો.
હા, અને અમુક છે અને અમુક જેટલું નથી તો લઈ જવું જ પડે.
એટલે હા હા, ત્યાંથી બધું મળી જ રહે, પણ આ તો અહીંથી લેતા જાય થોડુંક અથાણું બથાણું બધું.
આપણું ઘરનું હોય એટલે એમ થાય કે અહીંથી લઈ જાય.
હા, એટલે લઈ જાય થોડુંક. નકર બધું છે થોડું થોડું, પણ ત્યાં રહી નહીં એટલે આપણે પછી થોડાક દી રોકાવું છે તે.
હા, જો હવે મમ્મી છે ને સિંગદાણા ખાંડે છે.
હા, હવે જો આ જૂના સિંગ નો આટલો બાટલો રહ્યો.
હા, જૂની સિંગ પૂરી થઈ ગઈ, હવે નવી સિંગ ફોલીને બાટલા ભરી જ લીધા છે.
હા, એમાં ક્યાં કેવું પડે છે.
હા, પછી જૂની પૂરી થઈ જાય એટલે નવા બાટલા ચાલુ કરી દઈશું.
હા,
મોરૈયાની ખીર જો ગામડેથી મોરૈયો લીધો છે ને, કેવો મોરૈયો છે.
મસ્તીની ખીર થાય કાકરા જેવી.
હા, દાણા દાણા એકદમ છૂટા થઈ જાય, સરસ નો મોરૈયો છે. હાલો, હવે હું મશીન કામ ચાલુ કરી દઈશ.
એટલે જામો પડી જાય કે કઈથી આવ્યા.
હા, કે દિવસના તેડાવે છે તમને, દિવાળીના તેડાવે છે.
એમ કે કાકી આવો, તમે અહીંયા આવો, એકવાર આવો કાકી. એ આજે એમ કે તમને અહીંયા ધોરો મારું, તમને એમ થાય કે અહીંયા બેવું જોઈએ.
ત્યાં વાતાવરણ ચોખ્ખું રહ્યું ને અને શાંત વાતાવરણ હોય એટલે.
એ કે તમે આવો પછી મારે ક્યાં ઉપાધિ હોય કે એમ ખબર હોય કાકી કાંઈક નું કાંઈક બનાવશે.
હા,
રાંધવાની દેરથી રંધાયની બિચારીથી.
રંધાય નહીં પણ તોય એટલું થોડું થોડું કર્યા કરે.
હા, એનું એનું કરે. આવડું આ મૂકી દેવું તું તે બકડ્યું અને પંખો
હા, જો આ બકડીઓ ચોકી આપણે પેક કરીને મૂકી દઈશું. તો અહીંયા આપણે મોરૈયો છે ને બફાઈ ગયો છે. હવે એમાં દૂધ નાખશું અને થોડીક નાખશું આપણે તર,
તો એટલી તર નાખું,
એટલે હું ઘાટું આમ ઝડપથી થઈ જાય અને સરસ ટેસ્ટ આવે,
ખાવાની મજા આવે.
માવા જેવું લાગે.
હા, અને તો આ ખાંડ નાખશું એ
અને હવે નાખશું ખાંડ. થોડીક નાખી દે ને. જો આપણે બે વાટકી જેટલી ખાંડ નાખી છે.
પછી આપણે જો આને સારી રીતે હલાવી ને પછી ધીમે ગેસે સડ્યા કરશે.
હવે હા, ને બધું દૂધ ને બધું બાળવા દઈશું.
હા,
ધીમે ધીમે બળી જાય એટલે મસ્તીની ખીર બનશે.
ખાઈ હોય તો આવી જશે.
હા, Ferrari kheer ને સૂકી ભાજી છે આજે ફરાળ. જો આપણે જે દૂધ ને તર નાખી હતી ને બળીને સરસ આપણી ખીર રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. જો આમાં આપણે થોડું ઘી ઉમેરી અને આપણે હવે ખીર ઢાંકી દઈશું. તૈયાર થઈ ગઈ આપણી ફરાળી ખીર. મિતુભાઈ આવી ગયા છે ભણીને.
हो ગયા આસમાન
સો ગયે હમ.
હમ એ ને હોત તો ઓલા લગ્નમાં ડિસ્કો કરતા એ ગીત એનો મૂકીએ.
નહીં, યુટ્યુબ વાળા શું કરે, કોપીરાઇટ આપે.
કોપી ના હે.
બસ એ જ કરવાનું છે આજે.
ભલે મારે ગીત.
બોલો, જમવાનું તૈયાર થઈ ગયું છે.
ચાલો તો જઈ બનાવો, ભગવાનને ખવડાવો બેન.
મમ્મી ભગવાનને થાળ ધરે છે ને અહીંયા. જો આ જગ્યા રહેશે ને એટલે ભગવાનને થાળ ફરાળ ધર્યું છે.
એ ગોટુ, એ ગોટિયા.
અને આપણે અહીંયા જમવાનું તૈયાર કરશું. આ વિપુલ માટે ભાખરી બનાવી છે ને અમારું ફરાળ. ચાલો ફરાળ કરવા અને જમવા. હાલો હાલો.
હાલો ઊભા થઈ તમે વિડીયો ઉતારી લ્યો પછી.
હાલો છોકરા.
થઈ ગયું પૂરું.
વેફર ખાવા.
આ હાડી
તો નથી રાખવાનું ને.
ના ના, કયું નું છે? આ હાડીનું છે.
બે હાડીનું છે.
હા, એટલે જ નહીં.
મોજા. અને હજી હું તમે યાદ કરતા હતા?
જાળી છે મોજા.
ક્યાં મૂકી સાડી?
હજી એક જોડી મોજા ઓલા લીટી વાળા હતા ક્યાં ગયા?
એ તમારા કબાટમાં ઠેલામાં મૂક્યા.
એ
ઓલી થેલી છે ને સાઈડના કાનામાં, એમાં મૂક્યા છે.
અને આ મામીના હાટલો ને આ બે હાટલા છે ને, આ બે ઓલા મારા થેલા નાખી દો અને આ મામીના હાટલા નહીં દેવાનું છે ને આ ઠેલામાં નાખી દો, બરોબર? આ હેઠે તળિયે નાખવા છે કાજલ હરખા કરી.
હાલો હમણાં પાછું નાખી દઉં. જો આ થેલો ભરો છે તે ડિસ્કસ ચાલે છે. બા જાય છે paliyad, થેલો ભરી લેવી ને. જો આ સાડી મગાવી હતી ઈ છે, અને પછી બા રોકાવાના છે તો આ થોડું ઘણું ઈ છે, ખીચડી ને અથાણા ને એવું બધું છે.
આ કેમ આમ
ખીચડી ડબ્બો અમે ખાલી થઈ ગયો એક.
પણ ખાલી નહીં, ચોખા ખાલી કરીને સવારમાં ખીચડી ભેળવી એવું.
ઓહો, આજે ખીચડી બનાવી નાખો.
આજ અગિયારસ નથી, આજ પ્રકાર રસોઈ બનાવવાની છે.
અગિયારસ છે કા?
આજ તો ફરાળ ચીકુનો જ્યુસ.
આમ અવળું થઈ ગયું છે.
લાવો હું હમણાં હરખી કરી નાખું. ચીકુનું જ્યુસ બનાવવાનું છે. વેફર તળી છે સવારમાં મેં આજે. ફરાળી ચેવડો છે. ફરાળ તો ક્યાં થાય છે.
આ હાડી હારી છે ને કાજલ? જો ઠેલા બેલા ભરી કમ્પ્લીટ થઈ ગયા છે.
જો ઠેલા કમ્પ્લીટ થઈ ગયા છે, ઠેલા ભરી લીધા છે.
1 2 3 ને 4.
ચાર મુદ્દા છે.
આ બે તો ઠેલી કહેવાય. આમ ચાર મુદ્દા છે. એક પાણી પીવાનો બાટલો અને એક સાલ, બે અલગ અલગ ઠેલી છે. અને આ બે ઠેલા કમ્પ્લીટ કરી લીધા છે. અને આજ બહાર જવાના paliyad, 9:30 વાગ્યાનો ટાઈમ છે. અને હવે જો ઠેલા કમ્પ્લીટ થઈ ગયા ને આજ છે અગિયારસ, તો આપણે ચીકુનું જ્યુસ બનાવીને પી લેવી કા મમ્મી?
હા, ચીકુન જ્યુસ બનાવી નાખો, પી લઈ, નાસ્તા પાણી કરી લઈ.
ચીકુ કેળા લઈ આવ્યા છે, ફરાળીયો ચેવડો છે. ભાઈને ફરાળ ચેવડો ખાવો છે.
હા
હાલો ચીકુ જ્યુસ બનાવી નાખવી ને.
હાલો, હું સુધરના લાગુ.
8 જેવું થઈ ગયું છે અને ફરાળ કરવા બેસી ગયા છીએ અમે. ગઠવાઈ ગયા છે.
ગોઠવાઈ ગયા છે એ બધા, જોવો.
ભાઈ ફરાળી તીખો ચેવડો લેશે.
અરે અમારો ભાઈ તો ફરાળીયો તીખો સેવડો લીધો છે.
ભેળ બનાવવાનું.
અહીંયા જ્યુસ છે, અહીંયા ખજૂર છે, આ વેફર છે, અને
ડિસ્કો બોલ ને.
વેફર તળેલી, આ ગળો ચેવડો છે.
બધા એના બોલા કરે જ ભાવે.
સીતારામ.
સીતારામ સીતારામ.
હવે અને સમસી.
જો તીખો ચેવડો અને ગળો ચેવડો બે છે. હાલો હવે આમાંથી જેને જે ફરાળ કરવું હોય ને હાલો.
ખાવા હાલો બધા.
ફરાળ કરવા જો ગ્લાસ તો તૈયાર છે. પેલા છે ને બધાને ચીકુન જ્યુસ લઈ લેવાનું.
લાવો પીસી દો.
નહીં હો, હું લઉં છું, તું ઢોળીશ.
સરસ.
કેટલા ગ્લાસ? ચાર ભરાઈ જશે.
નહીં, હા.
આપણું ફિક્સ જ હોય.
ચાર ગ્લાસ ભરાઈ ગયા છે.
હલાવાથી મેરી ચટણી જ દેખાતી બધી.
હાલો બધા જ્યુસ પીવા માટે.
હાલો બધા જ્યુસ પીવા માટે, જ્યુસ બન્યું ટકાટક.
9:30 થઈ ગયા છે અને ખાઈ પીને નવરાય થઈ ગયા. તો ક્રિશભાઈ આવી ગયા છે ને મમ્મી તૈયાર થઈ ગયા છે હવે.
હા, હાલો હવે અમે જઈ, જય માતાજી.
હા, તો મમ્મી જાય છે paliyad.
ટેસ્ટ આવું લેવા તો હું હે.
અમે નવું લીધું.
જગ્યા ઘટતી હતી હજી.
ના ભાઈ, જગ્યા ભરતી હતી.
હા હા,
હાલો લ્યો, જય માતાજી, જય મા ખોડિયાર, જય રામાપીર, જય મા.
હજુ ઓલો ઘરે નથી ગયો.
ક્યાં છે તમારા ઘરે?
મારા ઘરેથી ક્યારનો નીકળી ગયો છે. એ પછી આ ઘરે.
બા ને જો કાલ સાંજે હવે paliyad ગયા અને paliyad અમાસ ભરી અને પછી જવાના છે ઉટવડ, ને ઉટવડ રોકાશે. અને આજ સવારે જો હું કામ કરીને ફ્રી થઈ ગઈ. તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આ વિડીયો જે જોવે પૂરેપૂરો એકવાર લાઈક જરૂરથી કરજો. જેટલા જોવે છે, વ્યૂ આવે છે, એટલી લાઈક નથી આવતી, એટલા માટે જરૂરથી મારા વિડીયોને લાઈક કરજો. Bye bye.